કોઈ પણ વિઝામાં આવતું હોય કે કેર હોમની વિઝામાં આવતું હોય કે બીજી કોઈ વિઝામાં આવતું હોય, તો પ્લીઝ હું રિક્વેસ્ટ કરા બધાની કે આવ્યા પહેલાં તમે હો ફેરે તપાસ કરજો, કારણ કે અટાણે આ એટલું ફ્રોડ થાય કે વિઝા તમને આપી દીહે, 40-40, 50-50 લાખ લઈને વિઝા આપી દીહે ને અહીંયા કહે કે ગેરંટી કામ દીહું, આ દીહું. એવા મી અટાણા સુધીમાં હજારો માણસ. હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અટાણે સાંજના 7 ને હું કામેથી ઘેર જા, તો મેં વિચાર્યું કે આજનો વ્લોગ મિની વ્લોગ બનાવી નાખા થોડો. તો બસ ઘેર જા. આજ ફ્રાઈડે, મારી 10 આવરની શિફ્ટ હતી, સવારે 9 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી. કામ બધું થઈ ગયું. આ બધી એટલી મહેનત કરવી પડે ને, સવારે ઉઠવાનું, આ કરવાનું, તે કરવાનું, કામી જવાનું, પાછું ઘેર આવવાનું, કુવે જવાનું, પાછું ઉઠીને કામી જવાનું, સેમ રૂટીન એવરી ડે. ને રજા એક દિવસની હોય, એમાં તો આપણે ઘરની ક્લિનિંગ કરવી ને વોશિંગ કરવું ને આ કરવું ને ઓલું કરવું, બસ એમાં જ જાય. એટલી મહેનત છે ને, હા, મહેનત પોહાય કરવી, વાંધો નથી. ખાલી એક જ વેટ હોય, કાર પેલી તારીખ આવે ને કાર પગાર હાથમાં આવે, બસ ઈ મહેનત હાટું. આ મહેનત બધી છે ને તારી થાય કે આ મહેનત બરોબર છે, લાગે કે હું મેં કંઈક કર્યું, ખાતામાં જ્યારે આવે ને તાર. તો બસ ઘેર જા, હાલે ઘર આતું મારે ખાલી હું કામીથી બહાર નીકળી ને મારું ઘર આતી. જો તમે જોવે શકતા હોય તો આ બિલ્ડિંગ જો, એમાં સૌથી ઉપરનો માળ છે એ મારું ઘર છે. મારા કામીથી દેખાય ઘર તા. તો કાયમી સવારે હાલે ને આવા ને હાલે ને જા, તો થોડીક એક્સરસાઇઝ પણ થાય અને હાલો સાલો થાય. બાકી તો હાલવાનું તો કામ કાયમી તો બહુ હાલવાનું ન હોય, એટલે વાંધો નહીં. બાકી બધું હે. આથી આપણી સનસેટનો વ્યૂ અટાણે આવે, પાછો ટાઉન દેખાય મસ્ત. એ ઓલી મોટી બ્લુ કલરની બિલ્ડિંગ હે એ રેલવે સ્ટેશન હે ના, એની પાછળ હે લગભગ.
નાથી હું જાતી મારી યુનિવર્સિટી એટલે મને યાદ છે બસ. બાકી આ જોવું માણસ આ બધા જ્યાં આપણી જ્યારે ઇન્ડિયામાં હોય ને ત્યારે આ બધા ઘર, રસ્તા ને બધું જોવે ને માય થતું કે આ લંડનમાં તો કી રહેતા હે માણસ. કાં હું પહેલાં લંડનનું વિચારતી ત્યારે મેં એ જ વિચાર્યું હતું કે આ બધા તો એસી વાળી ઓફિસોમાં કામ કરતા હે, હારી હારી એ તારે ફોર્ચ્યુનર ને મર્સિડીઝ ને ગાડી ફેરવતા હે ને બસ ઓફિસમાં જવાનું, ઓફિસ વર્ક કરીને ઘેર આવે ને ખાઈ પીને સુઈ જવાનું ને પગાર આવે. પણ આ આવ્યા જોયું પછી ખબર પડી કે આ ઓફિસ તો હોય પણ આપણા હાટું ન હોય. આપણી ત્યાં આવે ને ગધા મજૂરી જ કરવાની હોય. તો જેટલા પણ ઇન્ડિયા યુકેથી જે આવે ઇન્ડિયા ને જે બિસ્લેરીની પાણીની બોટલ ને હાથમાં પહેલાં તો આવતા હતા આપણે તો ઓહો હાય લંડન વાળા એમાં, લંડન વાળાને આ ન ભાવે, લંડન વાળાને ઓલું ન ભાવે, એને આ જોઈએ ઓલું જોઈએ. હા, બે બે થઈના શાક ફ્રીજમાં મૂકીને ખાઈએ ને ના આવે ને અમારા છોકરાને તો ઈ ના ખાય, અમારે એને આ જોઈએ, ઈ ચીઝ ખાય ને ફલાણું ખાય ને ઢીમકાણું ખાય. હા, જોયું હોય મેં આ આવે ને તમારા છોકરાઓની તમણી ને બધાયની કામ ખાય કઈ ને. હા, મારા હાથ દુખે તે ઘડીએ ઘડીએ હાથ બદલાવા હું. આ જે 2-3 વર્ષનું જે ફ્રસ્ટ્રેશન હે ને મારું, એ આ વિડીયામાં નીકળે કે આ લંડન વાળાની, આ લંડન વાળાની. હા, જોયા લંડન વાળા આપણે લક્ઝરી લાઈફ આની જોઈએ ને. તો આ ટેસ્કો હે, આ અમારા ઘરને હેઠ જ હે. તો ઝીણી મોટો સામાન કે કંઈ લેવો હોય તો અમે આથી શોપિંગ કરી લઈએ. ઇન્ડિયન ફૂડ એક ઓછું જડે. ઇન્ડિયન આપણે લોટ ને બાજરાના ને ઘઉંનો જડે, બાજરાનો ને ઈ ન જડે, બાકી બધું ત્યાં જડે જ રે. તો આપણે આજ લેવાનું રીંગણાનું શાક કરવાનું હોય ને તો લે લઈએ રીંગણા. બાકી આ ધોરિયાની જિંદગી આણામાં હાલે. બ્રેડ સૈવા સાહેબ, બીજી વાત નહીં. જાત જાતની બ્લેક બ્રેડ ને બ્રાઉન બ્રેડ ને વ્હાઈટ બ્રેડ ને. તો હું ઘેર પૂગી આવી ને જ્યાં એટલા ઠામ વિસરા પડઘો એક પડ્યો તો હું તો કાંઈ એવું તો અહીંયા વાહે ઠામ કર્યા હતા, એ ટિફિનનું નાન તેન પડ્યા હતા, એ વિસરે નાખ્યા. લહણ ફોલે લીધું, હવે લહણ ખાંડે ને શાક કરવાનું હે. અને હું થાકે બહુ ગઈ મગજમારી કરે કરે.
તો જો મશીનમાં કપડાં નાખી દીધા, ઠામ વિસરાઈ ગયું, સ્ટેન્ડ ક્લીન કરી નાખ્યું. આ અમારા પાણીના જે બાટલા આવે મોટા મોટા, કારણ કે આ સિંકનું પાણી આવે એ જરાક કાં મોરું લાગે, તો બાટલા સસ્તા પડે. પહેલાં પાણીની બોટલો લેતા, પણ એ જરાક મોંઘી પડતી હોય, તો બાટલા આવે એવું ઘેરથી ઘેર દઈ જાય ને ઘેરથી લઈ જાય. તો એવું એ સ્ટાર્ટ કર્યું અમે, તે પીએ બસ. એવું ડસ્ટબિનનું ઢાંકણ ખુલ્લું હે. તો બસ જો હવે અમે ખાઈ હું પી હું. આ ટોસ્ટર કોઈ દી યુઝ નથી કર્યું, લઈને મૂકી દીધું, એક ફેરે કર્યું, જમાનાથી પડ્યું હે. બસ એડ શેક કરી નાખી, રોટલો ગળે, ખાય પીએ, હોય જાય, ઉઠે ને પાછી બહાર. તો આ જોઈ કાયમીનું રૂટીન, બસ કાયમી જવાનું, કાયમીથી આવવાનું, ખાવાનું બનાવવાનું, ખાવાનું, ઘૂંટાઈ જવાનું, ઉઠવાનું, પાછું કાયમી જવાનું, પાછું આવવાનું, ખાવાનું, ઘૂંટાઈ જવાનું. તો આમાં મારે ડેઈલી વ્લોગ કી બનાવવા, ડેઈલી કામ દેખાડવું તમને એક ને એક કે હું આ કાયમી જા, અમારી આ કાયમી જા, કાયમી એટલે વાગે જા, પાછી એટલે વાગે હું ઘેર આવા, આ મારું ઘર હે, આ મેં આજ ખાવાનું બનાવ્યું, આવા વ્લોગ કાયમી. એટલે હું ડેઈલી વ્લોગ મારે બનાવવા, પણ મને થાય કે કાયમી ઇન્ડિયામાં આપણે જો વ્લોગ બનાવતા હોય તો કેટલી મજા આવે આપણી, કે કાયમી કોઈક નવું માણસ ઘેર આવે, આપણી કોકને ઘેર જાય, આપણી કંઈક બહાર જઈએ, કાયમી કંઈક ને કંઈક આપણી નવીન જડે જ જાય કોન્ટેન્ટ, જે આપણે કહીએ કોન્ટેન્ટ કંઈક ને કંઈક નવીન જડે જાય. આ સેમ રૂટીન આપણી એક ઓલા લૂપમાં ન ફસાઈ ગયા હોય કે કાયમી એક જ કરવાનું, એ રીતના એક એવું જ હોય કાયમી સેમ સેમ થિંગ. તો એ દેખાડવાનું કામ કાયમી એક ફેરે કહી દીધું તો એ હે, 10 ફેરે કાતે એક ને એક ચીજ એ જ હે. તો એટલે હું ડેઈલી વ્લોગ નથી બનાવતી. હું ક્યારેક બહાર જઈએ કે કંઈ બીજે જઈએ તો થોડુંક બનાવીએ વિડીયો, તો કંઈક નવું દેખાડીએ. બાકી તો તમે એકને એક જોવે ને તો તમે બોર થઈ જાઓ ને હુંય બોર થઈ જાય, એકને એક બકવાસ કરે કરે ને કે આજ મેં આ કર્યું, આજ મેં ઓલું કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું. ને જોતો હોય તમારે જોવા હોય મારા આવા ડેઈલી વ્લોગ કે જેમાં હું ખાલી બકવાસ જ કરા, તો તમે કમેન્ટમાં બોલી શકો કે ના, તમે ડેઈલી વ્લોગ બનાવો, અમે જોશું. તો હું બનાવી. કંઈક નવીન કાંઈ થયું હે કે મને થોડીક શરદી હે તો મારો હાથ બેહે ગલ હે, બાકી મારો રિયલ હાથ આવો આવો ને કોયલ જેવો મીઠો હે. હું ઘેરે એકલી જ હે, એકલી જ બોલા, એકલી જ વિડીયો બનાવવા, બોર થઈ જાઉં હું પણ, એટલે વિડીયો બનાવે ને મજા કરા. કપડાં ધોવાઈ ગયા. મશીન કે મને બંધ કરો એવું, લે કરી દીધું બંધ.
તો એ હાલે. ને જો તમારે જોતું હોય આ કોન્ટેન્ટ મારું, કે હું કઈ મેં કામ કર્યું, મેં આજ આખો દી ને કામ નથી કર્યું, આજ હું ઘેર જા, મેં આ કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું, તો મેસેજ કરજો. આપણે ચાલુ કર્યું ડેલી વ્લોગ. બાકી આપણી ટાર્ગેટ હે, કેટલો ટાર્ગેટ હે? 1000 સબસ્ક્રાઈબરનો પહેલાં તો ટાર્ગેટ હે. પહેલાં 1000 પૂરા થાય તો પછી કંઈક ટાર્ગેટ સેટ કરવાનો હોય આપણે, કેટલા સબસ્ક્રાઈબર જોઈએ. ક્યારેક ક્યારેક વિડીયો હિન્દીમાં બનાવશું, ક્યારેક ક્યારેક ગુજરાતીમાં બનાવશું, ક્યારેક ક્યારેક આમ પ્યોર ગુજરાતી, ક્યારેક ક્યારેક પ્યોર હિન્દી. તો એમ ચાલ્યા રાખશે આપણું યુટ્યુબમાં. ને વિડીયો જોયા રાખો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ. ને વિડીયો આખો જોવાનો, અડધો જોવો તો કાં ફેર કંઈ પડે નો, તો ફૂલ વિડીયો જોવાનો. આ થાકી ગઈ. તો આ હાલે. અને મારે હજી એક વાત તમને કહેવાની હતી કે કોઈ પણ માણસ યુકેમાં આવતું હોય, કોઈ પણ વિઝામાં આવતું હોય કે કેર હોમની વિઝામાં આવતું હોય કે બીજી કોઈ વિઝામાં આવતું હોય, તો પ્લીઝ હું રિક્વેસ્ટ કરા બધાયની કે આવ્યા પહેલાં તમે હો ફેરે તપાસ કરજો, કારણ કે અટાણે આ એટલું ફ્રોડ થાય કે વિઝા તમને આપી દીહે, 40-40, 50-50 લાખ લઈને વિઝા આપી દીહે ને ત્યાં કહે કે ગેરંટી કામ દીહું, આ દીહું. એવા મેં અટાણા સુધીમાં હજારો માણસ હે કે ઇન્ડિયાથી બિસારા આવ્યા, એટલી આહા લઈને આવ્યા, એટલા એટલા રૂપિયા બગાડીને આવ્યા, વ્યાજી લઈને આવ્યા, ને હેવ અટાણે આ એના મેરા કામ જ નથી દેતા. બસ હેવ કેર હોમ આવ્યા, એ કહે કે કામ ને તમે કાં કેશમાં કામ, કેશમાં તો બિસાડા કરે, એ તો ઇલીગલ કહેવાય, કેશમાં કામ કરવું એ ઇલીગલ કહેવાય, તોય પણ એ કેશમાં કામ કરે ને કામ કરે નહીં, પણ પાછું એ આ પે સ્લીપ બને એનો ટેક્સ ભરવાનો એણી. એટલે આ બહુ મગજમારી હે. તો પ્લીઝ તમે ધ્યાન રાખજો, કોઈ પણ એજન્ટ હોય કે ગમે એ હોય, તમે આ હો ફેરે તપાસ કરીને આવજો કે કામ હાલે કે કોઈ કંપની હારી હે. પહેલાં તમે કંપનીનો તપાસ કરાવજો, કેટલી જૂની, કેટલી એવી કંપની હે અટાણે કે જે 5-5, 6-6, 7-7 વર્ષથી આ કંપની ખોલી ને સ્પોન્સરશીપ આપે ને 40-40, 50-50 લાખ રૂપિયા લઈ લે, એમાં એજન્ટો ને વૈસલા ને વૈસલા ને બધાય રૂપિયા ખાઈ લે. અને આ આવે બિસાડાને 3-4 મહિના થઈ તો કંપની બેંકરપ્ટ થઈ જાય. બેંકરપ્ટ થઈ જાય એટલે સીધો મેલ આવી જાય કે તમારી વિઝા ઇમિગ્રેશનમાં સીધો મેલ આવે કે તમારી વિઝા, તમારા આગળ 3 મહિના હે, પાછી વિઝા લઈ લઈએ, નકર આથી ડિપોર્ટ કરી દીધું. તો બિસાડા તે વરે 30-30, 40-40 લાખ નાખીને વરે ઇન્ડિયાથી રૂપિયા મોકલી મગવે ને વરે પાસિયું વિજય મરવે. એટલે આ બહુ મગજમારી હે કેર હોમની વિઝા બાબત. તો પ્લીઝ તમે આવો તો તમે જરાક બધું તપાસ કરાવીને આવજો કે જોવેને આવજો કે કઈ રીતના હે, કઈ વિઝા આપે, કામ હે કામ નહીં, એ બધુંય. તો તમારા માટે આ આવે આગળ સારું રહે, કારણ કે નકર તો તમારે પૈસા વેસ્ટ કર્યા જેવું જ થાય. અને જી પાછું જી ફ્રોડ એ કેર હોમની કંપની કરતી હતી, એવા જ ફ્રોડ એ યુનિવર્સિટીવાળા એવી ચાલુ કર્યા કે જે લોકલ યુનિવર્સિટી કહે કે સારી યુનિવર્સિટીમાં તો ન થાય, પણ જે અમુક અમુક યુનિવર્સિટી છે એ હાથી કરીને સ્ટુડન્ટની ફેલ કરે ને પછી કે કોઈ ફેલ થયું તો એમ એની PSW 2 વર્ષની નહીં આપીએ ને રજા નહીં આપીએ, તો એવું બધું અટાણે આ હાલે. અહીં પણ ભ્રષ્ટાચાર બહુ વધે ગો. તો પ્લીઝ તમે આવો તો જરાક તપાસ કરાવીને આવજો કે અહીંયા શું ચાલે છે, શું નહીં. ખોટે ખોટા પૈસા વેસ્ટ ન કરજો, ખોટે ખોટા આપણીના વ્યાજુ ભરવા પછી ને આ આવે આપણી આ હાઈ આવતા હોય કે ના તો 2-2.5 લાખ પગાર હે, તો અમે એટલા એટલા વર્ષમાં કે એટલા મહિનામાં ભેગા કરેલી હું થઈ જાય ભેગા, પણ હાર્ડ હે. જો કામ હોય તો થઈ જાય, બાકી ત્યાં બહુ હાર્ડ હે પૈસા ભેગા કરવા. એટલું બધું એક્સપેન્સિવ થતું જાય હો. તો જે કોઈ પણ આવતું હોય કે તમારા આહે પાહેવાળા કે કોઈ આવવાનું કરતું હોય તો એની તમે કીજો કે કંપનીના નામ તેને તપાસ કરાવે, એજન્ટ મેરા કન્ફર્મ કરાવે ને પૈસા પહેલાંથી આપે ન દીજો, છેતરાઈજોમાં. તો આ વાત હતી જો મારે કહેવાની હતી. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ, કારણ કે પેટ પૂજા કરવાની છે હજી ને મારે વાગે ગયા 9 ને હવારે કેમી જવાનું છે, તો જરાક પેટ પૂજા કરી લઈએ, પેટનો ખાડો બૂરી લઈએ ને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.